બધા વિઘ્નોને નિવૃત્ત કરવા માટે, બધા વિઘ્નોને દૂર કરવા માટે મંગલાચરણનું ગાવામાં આવે છે, મંગલાચરણ ગાવામાં આવે છે. કવિરાજ ગોસ્વામી ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે કે મંગલાચરણમાં ત્રણ વસ્તુ હોય છે. એક વસ્તુ નિર્દેશ, એક નમસ્કાર અને એક આશીર્વાદ. કોઈ પણ શ્લોકમાં ત્રણ વસ્તુ એ છે કે એમાં કઈ વસ્તુનો નિર્દેશ કરવામાં આવે છે, બીજું એને પ્રણામ કરવામાં આવે છે અને ત્રીજું એ આપને આશીર્વાદ આપે છે. અને મંગલ ગાયતી ગલયંતી પાપમ ઇતિ મંગલા, જે વ્યક્તિના હરેક પાપ ગળી જાય, ગલયતી ઇતિ મંગલાચરણ, આ મંગલાચરણ છે. અને સારા આચરણને જ મંગલાચરણ કહે છે. આ જગતમાં જેનું આચરણ સારું છે ને એના જ ચરણ પૂજનીય છે, એના જ ચરણ પૂજવા જોઈએ જેના આચરણ બહુ ઉજળા હોય છે, જેના જીવનમાં કલંક હોય, જેમાં કાળી ટીલી લાગી ગઈ હોય, અથવા જેનું હજી પણ એનું જીવનનું આચરણ બહુ વિચિત્ર હોય, આવા ચરણ પૂજ્ય નથી. ચરણ પૂજ્ય કોના છે? જેના આચરણ શ્રેષ્ઠ હોય, જેના આચરણ સારા હોય એના ચરણ પૂજ્ય હોય છે. બાકી ચરણ તો હજારો લોકોના છે પણ બધાના પૂજનીય નથી હોતા. પણ પોતાના જીવનમાં જે બોલે એ પોતાના જીવનમાં ઉતારે, અને જ્યારે જીવનમાં ઉતારે ને પછી લોકોને નિર્દેશ આપે, આના ચરણ પૂજનીય હોય છે. બાકી બોલે કાંઈક અલગ, કરે કાંઈક અલગ, એના ચરણ ક્યારે પૂજનીય નથી હોતા. એટલા માટે રામાયણના એક પ્રસંગમાં વનવાસના સમયે સીતા, રામ અને લક્ષ્મણજી જ્યારે વિચરણ કરતા હતા ને એક વનમાં બંને સીતા અને રામજી બેઠા છે અને બંનેના ચરણ એકબીજા જોવે છે. સીતાજીએ કીધું, હે પ્રભુ, તમારા ચરણ કરતા મારા ચરણ શ્રેષ્ઠ છે. પ્રભુ કે નહીં, તારા ચરણ કરતા મારા ચરણ શ્રેષ્ઠ છે. જેના ચરણ સારા હોય ને એને કોમ્પિટિશન કરાવે, આપણે ન કરાય. આપણે દિવાલ ઉપર બેઠા બેઠા ઘરે પતિ ને પત્ની બેઠા હોય, તમારા ચરણ તો ચરણ શબ્દ માત્ર ભગવાન અને સંતોને જ લાગુ પડે. આપને આપણા ટાંગા બરાબર છે, પગ બરાબર છે.
તમારા ચરણ કરતા મારા ચરણ શ્રેષ્ઠ છે. આ બંને કોમ્પિટિશન, હવે કોના ચરણ સારા છે એનો નિર્ણય કોણ લે? કારણ કે ત્યાં કોણ હોય? તો કે લક્ષ્મણ. લક્ષ્મણને બોલાવ્યા. લક્ષ્મણજીને કીધું કે અમારા બંનેના ચરણમાં ચરણમાં સારા કોના ચરણ છે? લક્ષ્મણજીને હલવાડ્યા. ક્યારેક ક્યારેક લોકો બહુ આપને હલવાડ્યા. લક્ષ્મણજી તો આદિ ગુરુ છે ને, સમાધાન બધા લક્ષ્મણજી પાસે છે જ. અને પ્રભુ શ્રી રામચંદ્રના ચરણ સામે આંગળી ચિંતા કરતા કરતા આ ચરણથી આ ચરણ હારા છે. એટલા માટે સીતાજી પ્રસન્ન થઈ ગયા. જોયું, આ ચરણ કરતા આ ચરણથી આ ચરણ હારા છે. આંગળી ચીધી પ્રભુ શ્રી રામચંદ્રના ચરણ સામે અને કીધું આ ચરણથી આ ચરણ હારા છે. સીતાજી ફોર્મમાં આવી ગયા. જોયું? અને અમતાય બહેનોના પગ હારા જોઈને બિચારા ભાઈઓને ક્યાં હારા હોય? ઉઘાડા પગે દોડવાનું ને આ ને તે ને. અમુક અમુક તો મોજા પહેરવા માંડ્યા કે હે ને, મોજા પહેરે કોકના પગ હારા રે. પણ પેલા મોજા આવતા અહીંયા અહીંયા ગોઠણ સુધીના, અત્યારના મોજા તો જુઓ તમે, આમ દાંત આવે, એ મોજા પહેરાવે તો શરમ આવે આપને. પણ અત્યારે ફેશનવાળા મોજા છે, ખાલી તળિયુંને બે ઢાંક્યું હોય, દાંત આવે. ક્યાં પૈસા વધારે આપવાના ને પાછું પહેરવાનું એટલું. ઓલા પચાસ રૂપિયામાં ગોઠણ સુધી પહેરતા, બોલો. પણ જમાનો બહુ અઘરો થઈ ગયો છે, બધાને શોર્ટકટ જ જોતું છે. લક્ષ્મણજીએ કીધું એટલે સીતાજી ને કીધું જોયું મારા ચરણ સારા છે. સીતાજી ફોર્મમાં આવ્યા અને રામચંદ્રે થોડી કટાક્ષની જેમ લક્ષ્મણજીની સામે જોયું. સીતાજી, એ માં તમે સાંભળો, બરાબર સાંભળો હું શું કહું છું. તો કે મારા ચરણ સારા છે, તમે કહી દીધું. નહીં નહીં નહીં, જો આ ચરણથી આ ચરણ સારા છે, મારા પ્રભુના ચરણથી જ તમારા ચરણ સારા છે, હું એમ કહેવા માંગુ છું. પતિના આચરણથી જ પત્નીનું આચરણ શ્રેષ્ઠ હોય છે. એટલે હવે પ્રભુજી રામચંદ્ર મૂળમાં આવી ગયા. વાહ, જોયું, મારા ચરણ સારા છે. પણ લક્ષ્મણજીએ રામચંદ્રને પણ ટોક્યા, પ્રભુ ના, બરાબર સાંભળો, હું કહું છું, હું એમ કરું છું, હું એમ કહું છું, જીવનમાં જેના આચરણ સારા હોય ને એના જ ચરણ સૌથી શ્રેષ્ઠ હોય છે, બાકી કોઈના નહીં.
ત્રીજો જવાબ આપ્યો. બોલો, આ ગુરુ છે જે બધાને ખુશ કરે એને ગુરુ કહેવાય છે. આ ચરણથી જ ચરણ સારા છે. એટલા માટે જ્યારે મંગલાચરણની શરૂઆત થાય ત્યારે ભાગવતમાં ત્રણ મંગલાચરણ છે, વ્યાસ, સુખદેવ અને સુતજીના. અને ગુરુને પણ આપણે દિવસમાં કેટલી વાર યાદ કરીએ છીએ? ત્રણ વાર. ધ્યાયંતુ વંતસ્ય યશસ્ત્રી સંધ્યા વંદે ગુરુ શ્રી ચરણારવિંદ વંદે ગુરુ શ્રી ચરણારવિંદ વંદે ગુરુ શ્રી ચરણારવિંદ. ત્રણ વાર ગુરુને યાદ કરીએ છીએ ત્રિકાળ સંધ્યાના સમયે. આ જગતમાં લોકો તો ગુરુ પૂનમના દિવસે એક જ દિવસ યાદ કરે છે, પણ અમારા ગુરુદેવ શીલ પ્રભુપાદજીએ શીખવાડ્યું છે કે સંતો માટે, વૈષ્ણવ માટે વર્ષમાં એક દિવસ ગુરુ પૂર્ણિમા નથી હોતી, સંતોને સાધકો માટે તો પ્રતિદિન ગુરુ પૂર્ણિમા હોય છે, ડેઈલી ગુરુ પૂર્ણિમા હોય છે. એટલે દરરોજ ઇસ્કોન સાથે જોડાયેલા હરેક ભક્તો દરરોજ મંગલા આરતીમાં જાગીને તો ગુરુને તો પ્રાર્થના કરે છે. ગુરુને પણ ત્રણ ત્રણ વાર.